ભરતની ઈચ્છા રામની પાસે એકલા જવાની હતી, પણ એમના જવાની વાત સાંભળીને બધા લોકો સાથે આવવાના માટે તૈયાર થઈ ગયા. ભરત કોઈને ના કહી શક્યા નહીં. તેથી બધા જ લોકો તૈયારી કરવા લાગ્યા. ભરત પગપાળા ચાલી રહ્યા હતા. એમને જોઈને બધા લોકો પગપાળા ચાલવા લાગ્યા. તેથી કૌશલ્યાએ એમને સમજાવ્યા ત્યારે ભરત પણ રથ પર બેસી ગયા. લોકોનું આ સમુદ્ર શાંતિથી આગળ વધવા લાગ્યું. બીજા દિવસે ભરત નિષાદરાજ ગુહના પ્રદેશમાં પહોંચ્યા. ભરતને સેનાની સાથે આવતા જોઈ નિષાદરાજના મનમાં સંદેહ થયો કે ભરત રામને મારીને તેના રસ્તો સાફ કરવાના માટે જઈ રહ્યા છે. આ વાત ગુહને બુરી લાગી. તે શ્રી રામચંદ્રનો મિત્ર હતો. તેણે રામની સહાયતા કરવી પોતાનો ધર્મ સમજ્યો. તેથી તે રસ્તામાં જ સેના લઈને ભરતથી યુદ્ધ કરવાની તૈયારીમાં ઊભો થઈ ગયો. એટલામાં એક વૃદ્ધે પૂછ્યું કે ભરતજી ક્યાંક રામને મનાવવા તો નથી જઈ રહ્યા? ક્યાંક એમ ન બને કે આપણે મૂર્ખાઈ કરી બેસીએ. જાણીને જ કંઈક કરવું જોઈએ. તેની વાત સૌને ગમી ગઈ. ગુહે તેના દૂતો મોકલી સાચી વાત જાણી લીધી તો તે શરમથી પાણી પાણી થઈ ગયો. તેણે તમામ પ્રકારથી ભરતનું સ્વાગત કર્યું. તેની મદદથી આ લોકો સરળતાથી ગંગા પાર કરી ગયા. ગંગા ઉતરીને ભરતે પ્રયાગમાં પ્રવેશ કર્યો. ત્યાં બધા ભરદ્વાજ મુનિના આશ્રમમાં મહેમાન રહ્યા. બીજા દિવસે યમુના પાર કરીને બધા લોકો આગળ વધ્યા. સમાચાર તો મળી જ ગયા હતા કે રામચંદ્રજી ચિત્રકૂટમાં છે. તે માટે ભરત લોકોની સાથે સીધા ત્યાં જ ચાલી નીકળ્યા. યમુના પાર કરી આ લોકો થોડાક જ દિવસોમાં ચિત્રકૂટની નજીક પહોંચી ગયા. સૌ રામને જોવાના માટે અધીરા થઈ રહ્યા હતા. રામના દર્શન વિના કોઈને ચેન પડતું નહોતું. હજારો લોકોના ચાલવાથી માર્ગમાં બહુ ધૂળ ઉડી રહી હતી. આકાશમાં ચારે બાજુ અંધારું છવાઈ ગયું હતું. બધા લોકો ગભરાઈ ગયા હતા કે વાત શું છે? રામ લક્ષ્મણ પણ વિચારમાં પડી ગયા. એટલામાં સંદેશવાહકોએ આવીને સમાચાર આપ્યા કે એક બહુ મોટી સેના આ તરફ આવી રહી છે.
રામે લક્ષ્મણને તપાસ કરી આવવાના માટે કહ્યું. લક્ષ્મણ પાસેના એક ઊંચા ઝાડ પર ચડી ગયા. દૂર વાદળોની વચ્ચે ખૂબ ધ્યાનથી જોવાથી એમને જાણવા મળ્યું કે ભરત આવી રહ્યા છે અને એમની જ સાથે આ સેના વગેરે પણ છે. લક્ષ્મણ ઝાડથી નીચા ઉતરી આવ્યા. આવીને એમણે ક્રોધથી રામને કહ્યું. ભરતે વિચાર્યું હશે કે 14 વર્ષના વનવાસ પછી રામ આવીને ફરી પોતાનું રાજ્ય માંગશે, તે માટે રામને મિટાવી જ દેવામાં આવે. ન રહેશે વાંસ, ન વાગશે વાંસળી. હંમેશાના માટે રસ્તો સાફ થઈ જશે. પરંતુ આ ભરતની ભૂલ છે. તે સમયે તો માત્ર બદનામી થઈને જ રહી ગઈ. આ વખતે ભરતને જીવ ખોવો પડશે. આ વખતે હું ભરતને પાઠ ભણાવવા ચાહું છું. તમામ દેવો જો ભરતની મદદ કરવા ચાહે તો પણ એમને નહીં બચાવી શકે. આટલું કહેતા લક્ષ્મણની આંખો લાલ થઈ ગઈ અને તેમાંથી ચિનગારીઓ નીકળવા લાગી. રામે લક્ષ્મણને સમજાવ્યા અને બોલ્યા, લક્ષ્મણ, તમે વ્યર્થ ક્રોધ કરો છો. ભરતના જેવો ભાઈ સંસારમાં બહુ મુશ્કેલી અને પુણ્યથી મળે છે. તમે ભરતને હજી ઓળખ્યા જ નથી. સાધારણ રાજાના પદની તો શી વાત છે? ત્રણેય લોકોનું રાજ્ય મેળવીને પણ ભરતના મનમાં વિકાર નથી થઈ શકતો. થોડી ધીરજ ધરો અને જુઓ શું થાય છે. આ લોકો આ પ્રમાણેની વાતો કરી રહ્યા હતા કે ભરત સેનાની સાથે આવી પહોંચ્યા. દૂરથી જ રામને જોઈને ભરતે જમીન પર સૂઈને એમને સાષ્ટાંગ દંડવત કર્યા. રામે તો ન જોયું, પરંતુ લક્ષ્મણની નજર ભરત પર પડી. ભરતને આ સ્થિતિમાં જોઈને લક્ષ્મણ થોડા શરમાઈ ગયા. ભરત જ સ્વસ્થ થઈને એમણે રામને નિવેદન કર્યું કે ભરત આપને પ્રણામ કરી રહ્યા છે. સાંભળતા જ રામ ભાવુક મનથી દોડીને ગયા અને ભરતને પોતાના હૃદયથી લગાડી દીધો. બંને ભાઈઓના મનમાં પ્રેમનું પૂર આવી ગયું. કોઈ કોઈની સાથે કાંઈ બોલી ન શક્યું. બહુ મોડે સુધી આ પ્રમાણે ભરતને લઈને શ્રીરામ ઊભા રહ્યા. ત્યાર પછી ભરત લક્ષ્મણ અને સીતા વગેરેને મળ્યા. શત્રુઘ્ન પણ સૌને મળ્યા. ભરતની સાથે નિષાદરાજ પણ ત્યાં પધાર્યા હતા. તેમણે શ્રી રામને કહ્યું કે ગુરુ વશિષ્ઠની સાથે તમામ માતાઓ તથા નગરના ઘણા માણસો પણ આવ્યા છે. સાંભળીને તરત જ રામ તે તરફ દોડવા લાગ્યા. સૌને પ્રેમપૂર્વક મળ્યા. પછી બધાની સાથે પાછા વળીને પોતાની કુટીર સુધી આવ્યા અને તેના પછી રામે સૌને રહેવાને માટે યથાયોગ્ય સ્થાન બતાવ્યું. શ્રીરામની વનમાં આ દશા જોઈને બધા લોકો રડવા લાગ્યા. ઝાડની છાલ વલ્કલ પહેરેલ, મસ્તક પર જટા ધારણ કરેલ બંને ભાઈ ઋષિકુમારોના જેવા લાગતા હતા. સીતાજીની વેશભૂષા પણ એવી જ હતી. એમને આ હાલતમાં જોઈને લોકોને બહુ દુઃખ થયું. થોડીવાર પછી શ્રીરામે પિતાજીના સમાચાર પૂછ્યા. પિતાનું નામ સાંભળતા જ ભરત રડવા લાગ્યા. રડતા રડતા તે બોલ્યા, મોટા ભાઈ, આપનો વિયોગ પિતાજી સહન કરી શક્યા નહીં. મારા મોસાળથી પાછા આવતા પહેલાં જ તે સ્વર્ગ સિધાવી ગયા. હું તો આપને ઘેર પાછા લઈ જવાને માટે આવ્યો છું. આપ હવે અયોધ્યા પાછા ચાલો. પિતાજીના મૃત્યુના સમાચાર સાંભળી રામ હૈયાફાટ રુદન કરવા લાગ્યા. દબાયેલું દુઃખ ફરી ઉભરાઈ આવ્યું. ત્યારે વશિષ્ઠે સૌને સમજાવી પટાવીને શાંત કર્યા. તેના પછી રામના હાથે પિતાનું શ્રાદ્ધ તર્પણ કરવામાં આવ્યું. તે દિવસે લોકો શોકમાં જ ડૂબ્યા રહ્યા. બે દિવસ પછી ગુરુ વશિષ્ઠે ભરતને બોલાવીને કહ્યું કે તમે રામને સર્વ કંઈ કહી તો ચૂક્યા જ છો. શું કરવામાં આવે તે જણાવો. ભરતે કહ્યું કે જે આપ આજ્ઞા આપો તે જ થાય. છેવટમાં આ નક્કી થયું કે ફરી જઈને રામને કહેવામાં આવે અને પછી બધું એમના પર જ છોડી દેવામાં આવે. બીજા દિવસે સવારમાં જ શ્રીરામની કુટીર સામે સભા ભરવામાં આવી. ભરતે શ્રીરામની સમક્ષ પોતાની પ્રાર્થના ફરી કહી સંભળાવી. આ સાંભળીને શ્રીરામે કહ્યું, ભાઈ ભરત, પિતાજીને જુઓ. પોતાના વચનથી હટ્યા નહીં. મરી જવું જ એમણે ઉત્તમ સમજવું. તે માટે આપણી પણ ફરજ બને છે કે ચાહે ગમે તેમ થાય, પોતાનો ધર્મ ન છોડીએ અને તેનું છેલ્લા શ્વાસ સુધી પાલન કરતા રહીએ. પિતાજીનો જ દાખલો આપણી સામે છે. પ્રાણ આપીને પણ આપણે આપણા ધર્મની રક્ષા કરીશું અને કરવી જોઈએ. હું આપ લોકોની સાથે નથી આવી શકતો.